તે કહે છે કે ભલે મારે દીકરો જોઈએ છે, ભલે મને અંધાપો આવી જાય, ભલે બાંડો આવે, બબડો આવે, લૂલો આવે, લંગડો આવે, પણ મારો દીકરો મારો અંધાપો દૂર કરશે. એ જ્ઞાન પતિને કહે છે સંતો ઋષિ તપ કરીને કે લ્યો દેવી આ ગોળ, આ ગોળનો પ્રસાદ લેવાનાથી તમને પુત્ર પ્રાપ્ત થશે. સમય જાતા માસ જાતા એક સમય એવો આવ્યો કે જ્ઞાનવતીના કુખમાંથી એક જન્મ, દીકરાનો જન્મ થયો. દીકરો તો રાતે ન વધે એટલો દિવસે વધે, દિવસે ન વધે એટલો રાતે વધે. અને એક ભજનની વાણીમાં પણ કીધું છે કે માછલી વ્યાણી દરિયાને બે, એજી ધરમણ જન્મો માને પે, એજી કાળે પસેડીને ભમરિયા રે બાન, ધરમણ જન્મો મા જમણા. એજી અરે કાળીને રાનવ ઘર કુવો,
રામ.
તેજી ન્યા ચરણ નો જન્મ હોવો.
હમ.
ઓર લાંબે પેપલ ટૂંકા પાન, ગરવણ નવેની માના દાન, લાંબે પીપલ ટૂંકા પાન, સરવણ ધાવે માના દાન.
હમ.
એમ થતા થતા કહેવાય છે કે પાંચ વર્ષનો થયો અને માતા પિતાને અંધાપો આવવાની આવ્યું. પછી કે આના ઘડિયા લગ્ન કરીએ ને જો કન્યા કેવી આવે એ કન્યાને આપણે જોઈએ. પછી આપણે અંધાપો આવી પણ કર્યું. અમદાવાદની બાજુમાં મોહિકા ગામ છે, ત્યાં સગપણ કર્યું અને ધામધૂમથી ઘડિયા લગ્ન કર્યા. અને એકવાર એવું પણ બને છે કે શ્રવણ લાકડા કાપવા જાય છે અને માતા પિતાને તરસ લાગે છે. જ્યાં લાકડા કાપવા શ્રવણ જાય છે તો માતા પિતાને અંધાપો પણ આવી ગયો. પછી શ્રવણની પત્નીને કહે છે કે બેટા વહુ, પાણી પીવું છે, મને પાણી આપો. શ્રવણની પત્નીને પાણી નથી પીવડાવતી. હું પાણી નહીં પીવડાવું, કા મને કેરીએ ઓરાવો. આ વાત શ્રવણના કાને ગઈ કે મારી પત્ની મારા માતા પિતાને પાણી નથી પીવડાવતી, માટે હાલો એને હું કેરીએ ઓરાવી દઉં. કે ત્યાંથી સરમણ હાલતો થાય, એ જ સસરા ઘર પૂછતો જાય. એ જ વીરે સસરાજી મારા વચન સુણો, તમારી દીકરીને ઘરમાં પૂરો. અરે રે સસરાજી મારા વચન સુણો, તમારી દીકરીને ઘરમાં પૂરો. અરે લ્યો જમાઈ રાજ જમતા રે જાઓ, મારે દીકરીના અવગુણ ગાતા જાઓ. અરે રે ભાગણી ના ગુણ જોવે મારા આંધળા મા બાપને નાખે કુએ. અરે રે ભાગણી ના મોકુણ જોવે મારા આંધળા મા બાપને નાખે કુએ, મારા આંધળા મા બાપને નાખે કુએ. સસરાને ઘરે જઈને કહે છે કે લ્યો આ તમારી દીકરી, આને ઘરમાં પૂરું. સસરા કહે છે કે જમાઈરાજ એના તમે કંઈક ગુણ તો ગાઓ. અરે એના શું ગાન ગુણ ગાઉં, એ તો મારા માતા પિતાને કુવામાં નાખે, પાણી પીવડાવતી નથી. હા તો એ ન જઈએ. પછી ઘરે આવે શ્રવણ. અને એકવાર એવું પણ બને છે કે એક સુરદાસજી રોજ મંદિરે દર્શન કરવા આવે, લાકડીના ટેકે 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 ટેકે. રસ્તામાં મારા જેવા કોકે પૂછ્યું કે સુરદાસજી તમને કઈ હુજે છે ખરું? સુરદાસજી કહે છે કે મને તો હુજતું નથી. તો હું કામે ને કે લાકડીના ટેકે ટેકે અહીં ધક્કા ખાવ છો? પણ સુરદાસજીએ બહુ મિત્રો સરસ જવાબ આપ્યો કે મને તો હુજતું નથી, પણ જે અખિલ બ્રહ્માંડનો માલિક મંદિરમાં બેઠો છે એને તો હુજે છે ને, એટલા માટે હું ધક્કા ખાઉં છું. આ વાત શ્રવણના કાને ગઈ કે આ સુરદાસજી રોજ મંદિરે દર્શન કરવા આવે લાકડીને ટેકે ટેકે, કઈ હુજતું નથી, છતાં પણ મારા માતા પિતાને પણ કંઈક જીવનમાં ઈચ્છા તો હશે ને. ઘરે આવીને કહે છે કે માતા પિતા તમારે કંઈ પણ જીવનમાં ઈચ્છા ખરી? અંધો ને અંધી કહે છે કે બેટા ઈચ્છા તો ઘણી, પગેથી અમારે કંઈ ચલાય નહીં, આંખેથી કંઈ હુજે નહીં, માટે કંઈક દેવ દર્શન કરે.
જાત્રા કરે. માતા પિતા તમે મુંજાઓમાં, તમને જાત્રા હું કરાવું. કે ત્યાંથી ધર્મણે હાલતો જાય, એ જી સોતારીના ઘર પૂછતો જાય. એ જી ધીરે સોતારી મારા વચન સુણો, મારા આંધળા મા બાપની કાવડ ધણો. એ જે કાવડ ઘર જો ગાટ જગા, એ જે કાવડ ઘર જો ગાટ જગાટ, દોયલા દેશે મારા માને. એ જે ત્યાંથી ઝરમણે હાલતો જાય, એ જે દરજીના ઘર પૂછતો જાય. એ જી રે દરજીડા મારા વચન સુણો, મારા આંધળા મા બાપના કપડા જીવો. એ જે કપડા જીવજો ગાટ જગાટ, એ જે કપડા જીવજો ગાટ જગાટ, લોયલા પેરે મારા માને માપ. એ જે ત્યાંથી ઝરમણે હાલતો જાય, એ જે મોસીના ઘર પૂછતો જાય.
નથી પીવું એટલે ને જે ચોટે લીધેલી
એ જી રે મોસીડા મારા વચન સુણો, મારા આંધળા મા બાપની મોજડી જીવો. એ જે મોજડી જીવજો ગાટ જગાટ,
ઉસોલે ને પડી ગયા
અરે મોજડી જીવજો ગાટ જગાટ, દોયલા પેરે મારા માને બાપ, દોયલા પેરે મારા માને. સુતારીને ઘરે જઈ માતા પિતા માટે કાવડ ઘડીને આવ્યો. દરજીને ઘરે જઈ માતા પિતાના કપડાં સીવડાવીને આવ્યો. મોસીને ઘરે જઈને માતા પિતાને મોજડી સીવડાવીને આવ્યો. આ બધું ભેગું માતા પિતાને કાવડમાં બેસાડે, પણ એ પહેલા તો એનું કરે, સ્નાન કરાવે. પછી માતા પિતાને કહે છે કે માતા પિતા, તો રસ્તામાં તમને તરસ લાગે, ભૂખ લાગે તો કહેજો, હવે હું તમને જાત્રા કરાવું. કે ખંભે નાખી કાવડ ને હાથમાં સતી, એ જે ધરમણ જાત્રા કરવાને જાય. અરે અરે પગલે પગલે પંથક થાય, આંધળા મા બાપ તો તરસા જાય. પગલે પગલે પંથક થાય, આંધળા મા બાપ તો તરસા જાય, આંધળા મા બાપ તો તરસા જાય. ઘોર જંગલ આવ્યું અને ધોમ તરીકો માતા પિતાને કહે છે કે બેટા, પાણી પીવું છે. કાવડ આંબાની ડાળી રાખી તો ઝાડ ઉપર જોઈ છે, બહુ દૂર સરોવર દેખાતું હતું. નીચે ઉતરીને કહે છે કે માતા પિતા, તમે ક્યાંય પણ જાતા નહીં, હું તમારા માટે પાણી ઘડુલો ભરીને આગળ આવું છું અને બહુ દૂર સરોવર છે. એ જે કાવડ વરગાડી આંબાની ડાળ, એ જે ધરવણ પાણીના ભરવાને જાય. અરે ભરી આવી લોટા ખગડાને ક્યાં દે આવ્યા પેલે તીર. અરે ભરી આવી લોટા ખગડાને ક્યાં દે આવ્યા પેલે તીર. અરે પેલો દશરથનો માણ વિધાય, અરે સરવણ કેરો જીવડો જાય, મરતા પેલા મારો મોત જો, મારા આંધળા મા બાપને પાણી નાખ્યો. મરતા પેલા મારો મોત જો, મારા આંધળા મા બાપને પાણી નાખ્યો. અયોધ્યાનો રાજા મહારાજા દશરથ યજ્ઞ કરવા નીકળે છે, શિકાર કરવા. કે ઝાડ આડો હતાય છે કે આગળ કોક પશુ પાણી પીવા આવશે અને એનો શિકાર કરીને મારું ગુજરાન ચલાવે. શ્રવણને પાણીના ભરવું અને ઘડુલાનો અવાજ આવ્યો. મહારાજા દશરથે બાણ છોડ્યું. બાણ છોડ્યું ને શ્રવણની છાતીમાં વાગ્યું. અવાજ ગયો કે આ તો કોઈક મનુષ્યનો અવાજ, આ કોઈ પશુનો અવાજ નથી. મહારાજ દશરથ દોડ્યો આવે, દોડીને આવીને કહે છે કે લે, આ તો મારો ભાણે. શ્રવણ કહે છે કે મામા, મને મરવાનો કઈ વાંધો નથી, હું મરી જાઉં. આ પાણીનો ઘડુલો છે, મારો માતા પિતા અંધો ને અંધી જંગલમાં પાણી વિના ટળવળે છે, તમે આ પાણીનો ઘડુલો લઈને એને પીવરાવી આવો. અયોધ્યાનો રાજા એના પગ હેઠળથી પણ ધૂળ હરવા માંડી કે હવે હું કેમ અહીંથી જાઉં? પાણીનો ઘડુલો લઈને જાય તો મારા ભાણેજનો જીવડો ઉડી જશે અને મને હત્યા લાગશે. છતાંય કહેવાય છે કે તમામ શક્તિ ભેગી કરી મહારાજા દશરથ પાણીનો ઘડુલો લઈને ભાગ્યો જંગલમાં. પાંદડું ખખડે, પક્ષી ઉડે, અંધો ને અંધી કહે છે કે બેટા કેમ હજી આવ્યો, કેમ મોડું થયું? મહારાજા દશરથ આને પણ જોઈ ગયો કે હવે આને પણ કેમ કેવું કે તમારા શ્રવણને મેં સ્વર્ગે સીધાયો છે, જો આને કે તો આના પણ પ્રાણ પ્રદેશના ઉડી જશે અને મને ત્રણ ત્રણ હત્યાયું લાગશે. છતાંય મહારાજા દશરથ કહે કે પાણી પી લ્યો. અંધો ને અંધી કહે છે કોણ છો તમે? તમે મારા શ્રવણ નથી? તો કે હું અયોધ્યાનો મહારાજા દશરથ, તમારા શ્રવણને મેં સ્વર્ગે સીધાયો છે, જે કઈ શ્રાપ અપાય તમે મને આપો. સંતનું ઋષિ જ્ઞાનવતી કહે છે કે બીજા તને તો શું શ્રાપ આપવું, પણ જા તારે કે ચાર દીકરા સાથે ચાર, પણ અંત સમયે એકય નહીં હોય પાર. અમુક પાપ કર્મમાં પણ પુણ્ય મળે. મહારાજા દશરથે બેન બનેવી અને ભાણે ત્રણને માર્યા, છતાં પુણ્ય મળ્યું કે ચાર દીકરાનો જન્મ થયો.
પુણ્ય વધારે
અનેક લોકવાયકા પણ છે.
પુણ્ય. હમ.
એક સરોવરના કાંઠે સરોવરમાં કાસબો રહી અને હંસ ને હંસલીને રોજ પાણી પીવા આવે.
અરે અરે.
પાણી પીવા આવે અને કાસબાની આંખોમાં આંસુ આવે. હંસને હંસલી કહે કે કાસબા, તારી આંખોમાં આંસુ છે ને આવે? તો કે આંસુ તો એના આવે છે કે તમે જે સત્સંગની વાત કરો છો, જાત્રાની વાત કરો છો, મારા પણ જીવનમાં ઈચ્છા છે કે સત્સંગ કરું, જાત્રા કરું, દેવ દર્શન કરું, પણ મારે પગે એટલું કંઈ સલાય નહીં, મારે કંઈ પાકું છે નહીં, તે ઉડી જવાય. હંસને હંસલી કહે છે કે કાસબા, ચિંતા ન કરો, તમને જાત્રા હું કરાવું. હંસલી જંગલમાં જઈને એક લાકડીનો બડીકો લઈ અને કાસબાને કહે છે કે આને વસો વસ પકડજો, જો ક્યાંય પણ બોલશો તો તમારી જાત્રા ન્યા પૂરી થઈ જશે. એક બાજુ હંસલીએ બડીકો પકડ્યો, એક બાજુ હંસલે પકડ્યો અને વસારે કાસબાએ પકડ્યો. તીરથ જાતા તીરથ આવે. ને કાસબાના મનમાં એવું થઈ ગયું કે હવે આનું ઋણ ક્યારે ચૂકવી? જ્યાં એટલું બોલાઈ ગયું ને ત્યાં પડી ગયો ધરતી માથે. જ્યાં અંધો ને અંધી મર્યા હતા, જ્યાં અગ્નિનો ભઠ્ઠો હાલતો હતો એમાં જ પડી ગયો. પછી હંસ ને હંસલી પણ કૂદી પડ્યા એની વાને, કૂદી પડો, હવે આપણી પણ જાત્રા પૂરી થઈ ગઈ. એ જ હંસ ને હંસલી એના માતા પિતા તરીકે જન્મા, એ જ કાચબો શ્રવણ તરીકે જન્મ્યો. અને શ્રવણને મહારાજા દશરથને છેલ્લે અંધો ને અંધી દિવાલમાં દેખાણા કે દેવી, મને આ દિવાલમાં કંઈક દેખાય છે. દેવી કઈ કઈ જોઈ છે કે નહીં, મને તો કઈ દેખાતું નથી. અને ભજનની વાણીમાં પણ છેલ્લે કીધું છે, એ જી અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડગડ ગતિ દશરથને એ જે સામે દેખાણા રે.
આમાં.
ઓલા અંધો અંધે બે તપસી, એ જી અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ગળ ગળ ગતિ દશરથને એ જે સામે દેખાણા રે. ઓલા અંધો અંધે બે તપસી, ઓલા અંધો અંધે બે તપસી.